એરેના એનિમેશન સયાજીગંજ અને આણંદ શાખાએ સ્પાર્ક્સ પર્સ્પેક્ટિવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં ત્રણસો નેવુંથી વધુ વિદ્યાર્થીઓ માટે animation, V F X, gaming, A R V R અને ડિજિટલ કન્ટેન્ટના ક્ષેત્રમાં પંદર વર્કશોપ્સનું સફળ આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપ્સને ઉદ્યોગના નિષ્ણાંતો દ્વારા સંચાલિત કરવામાં આવ્યું, જેમણે પોતાના પ્રચલિત અનુભવ અને નવીનતમ ટેકનોલોજી અંગે વિદ્યાર્થીઓને જાગૃત કર્યા હતા. કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને નવા કૌશલ્યોને સમજણ પ્રદાન કરવાનો હતો, જેથી તેઓ હાલના ઉદ્યોગના ધોરણોને પૂર્ણ કરી શકે. દરેક વર્કશોપમાં વ્યાખ્યાન, પ્રેક્ટિકલ સત્રો અને કિસ્સાના અભ્યાસનો સમાવેશ થયો છે, જે વિદ્યાર્થીઓને વિઝ્યુઅલ કોમ્યુનિકેશન અને ડિજિટલ આર્ટમાં ઊંડાણપૂર્વકની સમજણ આપે છે. વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોમાં પોતાની રુચિ પ્રમાણે વર્કશોપ પસંદ કર્યા. એનિમેશન અને વીએફએક્સ અંગેની વર્કશોપ્સમાં ઉદ્યોગના નિષ્ણાંતોએ એનિમેશન બનાવવાની પ્રક્રિયા, ખાસ ટેકનોલોજી અને વિવિધ સોફ્ટવેર વિશેની જાણકારી આપી હતી. ગેમિંગ વિભાગમાં વિદ્યાર્થીઓએ ગેમ ડિઝાઇન, પ્રોગ્રામિંગ અને રિયલ ટાઈમ એનિમેશન જેવા આકર્ષક વિષયો પર હાથમાં કામ કર્યું, જેમાં વર્ચ્યુઅલ રિયાલિટીની પ્રણાલીઓ અને તેની શક્યતાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ડિજિટલ કન્ટેન્ટ સત્રમાં નિષ્ણાંતોએ ઓનલાઈન કન્ટેન્ટ સર્જન, માર્કેટિંગ અને બ્રાન્ડિંગની નવી રીતો પર નજર નાખી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને વર્કશોપ્સ દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ તેમજ નેટવર્કિંગનો અવસર મળ્યો હતો. ઉદ્યોગના નિષ્ણાંતો સાથેનો સંપર્ક તેમને ભવિષ્યમાં કારકિર્દી માટે માર્ગદર્શન આપશે. એકંદરે સ્પાર્ક્સ પર્સ્પેક્ટિવ બે હજાર ચોવીસ એ એક વિઝનરી પહેલ છે, જે વિદ્યાર્થીઓને નવા ટેકનોલોજી અને આઈડિયાનો ઉપયોગ કરીને તેમની ક્રિએટિવિટી અને ટેકનિકલ કૌશલ્યને વિકસિત કરવા માટે પ્રોત્સાહન આપે છે. આથી આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય માત્ર શિક્ષણ પૂરું કરવું એ જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓને સફળતાના માર્ગે આગળ વધવામાં માર્ગદર્શક થવું છે. સ્પાર્ક્સ પર્સ્પેક્ટિવ બે હજાર ચોવીસ દ્વારા મળેલી જ્ઞાન અને અનુભવ ભવિષ્યમાં તેની સફળતા માટે મજબૂત આધારભૂત થશે.
आज हम यहाँ पे इकट्ठा हुए हैं फॉर स्पार्क्स दो हज़ार चौबीस। स्पार्क्स हमारा सबसे बड़ा इवेंट है जो india में हो रहा है, ठीक है। ये gujarat लेवल पे अगर मैं बात करूँ तो ये सबसे बड़ी इवेंट है जो अरीना एनिमेशन सयाजीगंज आनंद ने ऑर्गेनाइज़ की है। और ये इवेंट का जो सबसे बड़ा एडवांटेज ये है कि हमारे जो तीन सौ नब्बे प्लस बच्चे जो आज यहाँ पे आए हुए हैं, जो आज यहाँ पे अवेलेबल हैं, वो एक रूफ में they are going to take knowledge. वो बहुत सारा नॉलेज लेने वाले हैं, एक्सपोजर लेने वाले हैं एक्सपर्ट्स से, इंडस्ट्री एक्सपर्ट्स जो ऑल ओवर india से आए हैं, जो मुंबई से ही आए हैं, पुणे से आए हैं, अहमदाबाद से आए हैं, बेंगलुरु से आए हैं। और ये सारे एक्सपर्ट्स अपनी फील्ड में बेस्ट हैं, मास्टर्स हैं, जो animation, V F X, advertising, designing, graphics, इन सब चीज़ों से रिलेट करते हैं। तो उनकी तरफ से आज वो नॉलेज मिलने वाला है। और हमारा जो पर्पज़ है इस इवेंट का, that is to again train our students, उनको एक सेकंड लेवल पे ले जाना और एक certain level of awareness create करना कि ये फील्ड कितनी इंपॉर्टेंट है और आगे जाके कितनी ग्रो करने वाली है और फ्यूचर अपॉर्चुनिटी क्या है। मैं कल के लिए भी बोलना चाहूँगा, जो हमारी एक और बड़ी इवेंट है जो यहाँ पे ही है, जिसमें मैं इनवाइट करना चाहूँगा बड़ौदा का जो यूथ है, वो अगर सोचता है ऐसा कि मैं कुछ गेम्स खेलता हूँ तो क्या मैं बना सकता हूँ, मैं मूवीज़ देखता हूँ तो क्या मैं वो मूवीज़ में काम कर सकता हूँ या कुछ क्रिएट कर सकता हूँ, तो ये कल मौका है उसको समझने का, तो आप कल प्लीज़ हमारा पर्सपेक्टिव्स करके सेमिनार है, उसको आप प्लीज़ अटेंड कीजिए, जो कल यहाँ पे दो बजे है। और प्लस आज का जो इवेंट है वो ऑफकोर्स अभी मोमेंटम पे चल रहा है, ये शाम तक चलने वाला है और हमारे बच्चे आज भरपूर नॉलेज लेके जाने वाले हैं।